નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સંવાદ ગુજરાતી. આજના વિશેષ કાર્યક્રમના જે મહેમાન છે તેઓ Divya Labdhi Research Center ના ફાઉન્ડર ડોક્ટર દિનેશ ગાંધી છે, જેમને જીવનનો મોટાભાગનો સમય આધ્યાત્મિક અને સંતો વચ્ચે પસાર થયો છે. તો આજે આપણે તેમની જોડે વાત કરીશું અને જાણીશું શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની પાતળી રેખાનો ભેદ. દિનેશભાઈ, સંવાદ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. દિનેશભાઈ, વર્તમાન સમયમાં આપણે જોઈએ છે કે ભયાનક રોગચાળાનું પ્રમાણ વધી ગયું છે, તો શું કારણ હોઈ શકે તમારા અનુભવ પ્રમાણે?
વર્તમાન સમયની અંદર મનુષ્ય પોતે માઇન્ડથી એકદમ ડિસ્ટર્બ થઈ ગયો છે અને માઇન્ડથી ડિસ્ટર્બ થવાના કારણે એનો જે માઇન્ડ પાવર છે ને એ આખે આખો એના આત્માની સાથે કનેક્ટિંગ નથી. અને શાસ્ત્રમાં એવું કીધું છે કે રોગનું મુખ્ય કારણ મનુષ્યનું મન છે અને જ્યારે મનુષ્યનું મન ભ્રમિત થઈ જાય છે ત્યારે ઓટોમેટિકલી કોઈને કોઈ પ્રકારના કેમિકલો ડિસ્ટર્બ થાય છે બોડીની અંદર. આ એક કેમેસ્ટ્રી પણ છે કે જ્યારે વ્યક્તિ ચિંતાની અંદર ઘેરાઈ જાય અને એનામાં નેગેટિવ એનર્જીનો પ્રવેશ થાય એટલે આખે આખી બોડીનું બેલેન્સ તૂટી જાય, વ્યક્તિ પોતે અનબેલેન્સ થઈ જાય અને અનબેલેન્સ થવાના કારણે એને એટલી બધી નેગેટિવિટીનો અનુભવ થાય ને કે પોતાને માથું દુખે છે, પગ દુખે છે, એવો એક વિચાર ચાલુ થાય. અને શાસ્ત્રમાં એવું કીધું છે કે એક વખત કોઈ પણ આવો વિચાર ચાલુ થાય પછી એ કન્ટિન્યુ જ થાય અને કન્ટિન્યુ જ કોઈ પણ વિચાર તમે 1000 વખત કરો એટલે એ વસ્તુ ન હોય ને તો પણ થઈ જાય. એટલે મુખ્ય રોગો ચાલુ થવાનું કારણ કે ઉત્પન્ન થવાનું કારણ એ મનુષ્યની માનસિકતા છે.
દિનેશભાઈ, તમે તો આધ્યાત્મિક દુનિયામાં ઊંડાણથી જોડાયેલા છો, તો આધ્યાત્મિક જગતમાં એવી કોઈ પદ્ધતિ ખરી કે માણસ દવા વગર પણ સાજો થઈ શકે?
આ તમારો પ્રશ્ન બહુ સરસ છે. અત્યારે આપણી બોડી એટલી બધી કેમિકલવાળી બની ગઈ છે ને કે ભવિષ્યની અંદર આ એક પણ મેડિસિન આપણને કામ નહીં કરે અને વ્યક્તિ એકદમ લાચાર બની જશે. એ વખતે હું શ્યોર તમને કહી શકું કે વ્યક્તિ મનથી મજબૂત થઈ વાઇટલ ફોર્સ એનર્જીનો જો ઉપયોગ કરે તો 100% દવા વગર પણ માણસ સાજો થઈ શકે છે. અને આ બાબતમાં તમારે ક્યારે પણ અનુભવ કરવો હોય તો એવા અનુભવ સિદ્ધ પુરુષો મારી પાસે છે, એના 2-4 વિડીયો પણ છે કે જે તમે ગમે ત્યારે જોઈ શકો છો અને અનુભવ પણ કરી શકો છો. કહેવાનો મતલબ કે વાઇટલ ફોર્સ એનર્જીના માધ્યમથી વ્યક્તિ પોતાની આત્મચેતનાને જાગૃત કરે અને એ આત્મચેતનાને મનની સાથે સંકલિત કરે તો ગમે તેવા રોગમાંથી મુક્ત થઈ શકે છે.
દિનેશભાઈ, આધ્યાત્મિક જગતમાં આપને આવો કોઈ અનુભવ કે સાક્ષાત્કાર થયેલો છે? અને જો થયેલો હોય તો આવો અનુભવ શું આપ અમારા દર્શક મિત્રોને કરાવી શકો?
આ પ્રશ્ન પણ બહુ જ સારો છે, કેમ કે મારું પોતાનું એક એવું વાક્ય છે કે વર્તમાન સમયની અંદર કોઈ વસ્તુમાં વધારે વિશ્વાસ નહીં મૂકવાનો, નહીં તો વિશ્વાસઘાત થવાનો યોગ બને છે.
અતિશય શ્રદ્ધામાં પણ નહીં ખેંચાઈ જવાનું, નહીં તો શ્રદ્ધા ક્યારેક અંધશ્રદ્ધામાં પરિવર્તિત થઈ જાય છે. કેમ કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે બહુ જ પાતળી ભેદરેખા છે, ખબર પણ ના પડે. તો કરવાનું શું? અનુભવ કરવાનો. જે તમે મને અત્યારે પૂછ્યું કે તમે કોઈ અનુભવ કરાવી શકો, 100% તમે નેક્સ્ટ ટાઈમ મને અહીંયા બોલાવજો, તમારા કોઈ બે મિત્ર વ્યક્તિને બોલાવજો કે જેનો રોગ ચેલેન્જેબલ હોય, હું એને પાક્કો અનુભવ કરાવી દઈશ.
દિનેશભાઈ, આપણા શાસ્ત્રોમાં આવો કોઈ પ્રમાણ કે દાખલો ખરો કે કોઈ વગર દવાએ ખાલી દુવાથી રોગ સારો થયો હોય, અથવા સામાન્ય વસ્તુ પણ દવાનું કામ કરતી હોય અને તેનાથી અસાધ્ય રોગ પણ દૂર થઈ જતા હોય છે?
દવા અને દુવામાં ઘણો બધો ફરક છે. દવા બોડીથી કામ કરે છે અને દુવા આત્માથી કામ કરે છે. એક કેમેસ્ટ્રીનો પ્રશ્ન છે, જે દવા છે જે કેમિકલથી બને છે અને બોડી પણ એક કેમિકલથી બનેલી છે. 7 ધાતુઓ પણ કહીએ છીએ, કોઈ પંચતત્વ બી કહે છે. એ જ દવા શરીરને કામ કરે છે, દુવા સીધી આત્માની સાથે કામ કરે છે. હવે તમે એ તો સમજો જ છો કે આપણું આખું જે શરીર છે એનો મુખ્ય આધાર આપણું મન, આપણું હૃદય અને આપણો આત્મા, આ ત્રણ વસ્તુ છે. હવે આ ત્રણ વસ્તુ એવી છે કે જે દેખાતી નથી પણ 100% કામ કરે છે. બોડી જે આપણને દેખાય છે પણ એનું વર્ક ખાલી 1% જ છે. કેટલા ટકા? 1%. છતાં પણ અત્યારે આપણે જોઈએ છીએ કે 99%માં માણસ ડિસ્ટર્બ છે અને 1%ની પાછળ બધી જ એનર્જી વ્યર્થ રૂપે પોતે ખર્ચ કરે છે. એટલે 100% હું એટલું કહી શકું તમને કે જો વ્યક્તિ દુવાની અંદર જાય તો દવાની જરૂર પડતી નથી. અને કોઈ ડૉક્ટર પાસે બી જઈએ તો ડૉક્ટર પણ આપણને ફોર્મમાં લખાવે છે કે હું મારાથી બનતો બધો પ્રયત્ન કરીશ, પછી સારું થાય એના માટે ભગવાનને પ્રાર્થના કરજો. અને મેં યુટ્યુબ ઉપર એવા કેટલાય અનુભવ સિદ્ધ લોકોને જોયેલા છે, ડૉક્ટરોના મોટા મોટા બયાન છે કે આ દર્દની અંદર ભગવાનની સહાયતા હતી એટલે જ વ્યક્તિ ઊભો થઈ ગયો. સૌ પ્રથમ જૈન ધર્મ પ્રમાણે કહું તો આપણામાં ભક્તામર સ્તોત્ર છે, એની 42મી ગાથામાં એવું કીધેલું છે કે યુદ્ધની અંદર યોદ્ધાઓ યુદ્ધ કરતા હોય અને એમ લાગે કે હવે હાર એકદમ નિશ્ચિત છે અને એનો આખો હાથ કપાઈ ગયો હોય અને એ જો એ ગાથા બોલે તો એમ કહેવાય છે કે એ હાથ કપાઈ ગયા પછી પણ 2 દિવસ લડી શકે છે. ત્યાં સુધી લખ્યું છે કે મસ્તક એનું કપાઈ ગયું હોય તો ખાલી ધડથી પણ એ વ્યક્તિ લડે છે. એના સિવાય હિન્દુ ધર્મની વાત કરું તો શબરી જે હતી એ જ્યારે રામ એના ઘરે પધારે છે તો રામને એના બોર એઠા કરીને ખવડાવે છે. જ્યારે એ એઠા બોર ખાય છે રામ અને લક્ષ્મણજી થોડુંક મોઢું બગાડે છે અને એ એઠા બોરને સાઈડમાં મૂકી દે છે, એ ખાતા નથી. પણ જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થાય છે અને એ વખતે જ્યારે નાગપાસ યંત્ર લક્ષ્મણજી ઉપર ફેંકે છે, પહેલાં તો રામ ઉપર ફેંકે છે પણ રામને થોડીક અસર થાય છે અને લક્ષ્મણજી ઉપર ફેંકે છે તો લક્ષ્મણજી એની અંદર સંમોહિત થઈ જાય છે, બંધનમાં આવી જાય છે. ત્યારે ગરુડ દેવતા દ્વારા એમનો ઈલાજ કરવામાં આવે છે. ત્યારે રામને પૂછવામાં આવે છે કે તમને એની અસર કેમ ના થઈ?
ત્યારે રામે જવાબ આપેલો કે શબરીના પ્રેમ ભર્યા એઠા બોર ખાધા હતા ને એણે આ ઔષધિનું કામ કર્યું. બીજું, તમે કદાચ ભજનમાં સાંભળ્યું હશે, મીરાબાઈને રાણાએ ઝેરનો કટોરો આપ્યો હતો કે તું આ ઝેર પી જા, તને કૃષ્ણ ઉપર વિશ્વાસ છે ને તો. અને મીરાબાઈએ ઝેર પીધું અને એ ઝેર આખું અમૃતનું કામ કરી ગયું. આવા તો ભૂતકાળના દાખલા છે, વર્તમાનના દાખલાઓ બી ઘણા બધા છે જે હું અત્યારે ટાઈમના અભાવે આપી શકું એમ નથી, પણ નેક્સ્ટ ટાઈમ તમે મને બોલાવશો તો વર્તમાન સમયના ટેલિફોન નંબર સાથેના દાખલા હું તમને આપીશ, જેથી વર્તમાનમાં લોકોનો વિશ્વાસ ધર્મ પ્રત્યેનો વધે.
દિનેશભાઈ, આપે જે સમય અમને આપ્યો અને સંવાદ ગુજરાતીના સ્ટુડિયો પર આવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અમે પણ તમારો ખૂબ ખૂબ આભાર એટલા માટે માનીએ છીએ કે વર્તમાન સમયની અંદર પ્રજાને સાચા જ્ઞાનની જરૂર છે અને તમારી જેવી ચેનલ આ સાચું જ્ઞાન પૃથ્વી ઉપર આપે, લોકોને આપે અને ભારત દેશની અંદર ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડે એવી અમારી પણ તમારા માટે શુભકામના.
મિત્રો, આ હતી આધ્યાત્મિક જગતની વાતો દિનેશભાઈ ગાંધી સાથેની. આશા રાખું છું આ ચર્ચા આપ લોકોને ગમી હશે. તો આવી જ રીતે આ વિશેષ કાર્યક્રમમાં ફરી આપને મળીશું અને દિનેશભાઈ સાથેની આધ્યાત્મિક જગતની બીજી ઘણી બધી વાતોની ચર્ચા કરીશું. તો રજા આપો અને જોતા રહો સંવાદ ગુજરાતી.